એક સર્વે સામે આવ્યો છે કે હરિયાણાની અંદર કોણ મેદાન મારી જશે. નમસ્કાર દર્શક મિત્રો, હરિયાણા વિધાનસભાની ચૂંટણીને હવે 10 દિવસ બાકી છે, એટલે 5 ઓક્ટોબર 2024ના દિવસે હરિયાણામાં 90 વિધાનસભા બેઠકો ઉપર મતદાન થવાનું છે. એક જ તબક્કાની અંદર મતદાન થવાનું છે અને 8 ઓક્ટોબરે રિઝલ્ટ આવી જશે. હવે દૈનિક ભાસ્કરનો એક સર્વે સામે આવ્યો છે કે હરિયાણાની અંદર કોણ મેદાન મારી જશે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, હરિયાણા વિધાનસભામાં આમ સીધી જે ટક્કર છે એ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ છે, પરંતુ પ્રાદેશિક પાર્ટીઓ અને કેટલાક અપક્ષ ઉમેદવારો પણ હરિયાણા વિધાનસભાની અંદર નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે. હરિયાણાની અંદર 23 બેઠકો એવી છે કે જેની પર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે કાંટાની ટક્કર છે, એટલે થોડા થોડા ઓછા માર્જિનની એમાં વધઘટ થવાની સંભાવના છે. રાજકારણના એટલે દૈનિક ભાસ્કરના જે રિપોર્ટ છે, સર્વે રિપોર્ટ, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઇનેલો, જેજેપી, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારો જો કોંગ્રેસના વોટ તોડશે તો ભાજપને ફાયદો થશે. અપક્ષ ઉમેદવારો છે જેમાંથી ઘણા ખરા બળવાખોરો છે, એ અપક્ષ ઉમેદવારો પણ 1-2 સીટ ઉપર ભારે રહી શકે છે. ઓમપ્રકાશ ચૌટાલાની જે પાર્ટી છે ઇન્ડિયન નેશનલ લોકદળ, જે ઇનેલો, અને બહુજન સમાજ પાર્ટી, એણે આ વખતે હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં ગઠબંધન કરેલું છે. એ ઉપરાંત દુષ્યંત ચૌટાલાની જે પાર્ટી છે જનતા જનનાયક પાર્ટી, એણે આઝાદ સમાજ પાર્ટીની સાથે ગઠબંધન કરેલું છે. આ જે દુષ્યંત ચૌટાલાની પાર્ટી છે જનતા જનનાયક પાર્ટી, એણે 2019ની અંદર બહુ જ સારું કાઠું કાઢેલું અને 10 ધારાસભ્યો જીતેલા, મતલબમાં 10 વિધાનસભા બેઠક જેજેપી જીતેલી અને તે વખતે ભાજપે જેજેપી સાથેના ગઠબંધનની અંદર હરિયાણાની અંદર સરકાર બનાવેલી અને 4 વર્ષ સુધી મનોહરલાલ ખટ્ટરે બહુ સારી રીતના સરકાર ચલાવેલી. પરંતુ 4 વર્ષ પછી ભાજપે હરિયાણાની અંદર મનોહરલાલ ખટ્ટરને બદલીને સૈનીને મુખ્યમંત્રી બનાવ્યા. અહીંયા આગળ હરિયાણામાં 20% વસ્તી એસસીની છે અને રાજ્યની જે 17% સીટો છે એ એસસી માટે રિઝર્વ છે અને 2019માં આ જે એસસીની 17 સીટો છે એમાંથી ભાજપ 5 પર જીતેલું અને કોંગ્રેસ 7 ઉપર જીતેલું હતું. હવે હરિયાણાની અંદર બે વિસ્તારો એવા છે કે જેમાં ભાજપનું વધારે વર્ચસ્વ છે, ભાજપ ત્યાં આગળ મજબૂત છે. એમાં એક જીટી રોડ બેલ્ટ કરીને વિસ્તાર છે. 2014ની અંદર ભાજપ આ જે વિસ્તારોની 47 વિધાનસભા બેઠકો છે એમાંથી 21 પર જીતેલું અને 2019માં 40 બેઠકોમાંથી 12 પર જીતેલું. આ વિસ્તાર એવો છે જેમાં હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર, નાયબ સૈની, અનિલ વિજ, કંવરપાલ ગુર્જર, મહિપાલ ઢાંડા અને સ્પીકર જ્ઞાનચંદ એવા મોટા નેતાઓ આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા છે. અને બીજો એક વિસ્તાર છે અહિરવાલ બેલ્ટ. આ જે છે એ પણ ભાજપનો ગઢ માનવામાં આવે છે. આ વખતે હરિયાણાની ચૂંટણીમાં થોડી જે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે જીંદની જુલાના સીટ ઉપરથી કોંગ્રેસે રેસલર વિનેશ ફોગાટને ઉતારેલી છે. અને હરિયાણાની અંદર ટોટલ 2.3 કરોડ જેટલા મતદારો છે, એમાંથી 1.7 કરોડ પુરુષ મતદારો છે અને 95 લાખ જેટલી મહિલા મતદારો છે. હવે તમને જે જાણવામાં રસ છે કે દૈનિક ભાસ્કરે કોને કેટલી બેઠકો મળી શકે એની વાત કરી છે, તો આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં જે ટોટલ 90 બેઠકો છે એમાંથી કોંગ્રેસને 38થી 42 બેઠકો મળી શકે, જ્યારે ભાજપને 18થી 23 બેઠકો મળી શકે. ઇનેલો અને બીએસપી જે ગઠબંધન છે એને 2થી 3 બેઠક મળી શકે. જેજેપી અને એએસપી જે ગઠબંધન છે એને 0થી 1 બેઠક મળી શકે અને આમ આદમી પાર્ટી છે એને 0થી 1 બેઠક મળી શકે, અપક્ષને 1થી 2 બેઠકો મળી શકે. આમ આદમી પાર્ટીનું કોંગ્રેસ સાથે ગઠબંધનની વાત હતી, પરંતુ એ વાત નહોતી બની શકી, એટલે આમ આદમી પાર્ટીએ પોતાના 44 ઉમેદવારોને હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં ઉતારવાનું નક્કી કરેલું છે. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જો જાટ અને દલિતના જે વોટ છે એ વહેંચાઈ જશે, ડિવાઈડ થઈ જશે, તો ભાજપને ફાયદો થશે. પરંતુ અત્યારે દૈનિક ભાસ્કરના સર્વેની અંદર જે ચિત્ર બતાવવામાં આવ્યું છે એના પરથી એવું લાગે છે કે આ વખતે હરિયાણાની અંદર કોંગ્રેસ સરકાર બનાવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.